હેલો મિત્રો, GSET પરીક્ષા 2025 પેપર 2 કોમર્સના તમામ ઉમેદવારો માટે સારા સમાચાર વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પેપર 2 કોમર્સના તમામ ઉમેદવારો માટે દરેક પરીક્ષામાં પૂછાતા હોય તેવા તમામ કન્સેપ્ટ અંગેના વિડીયો કે જેમાં યુનિટ નંબર 1, યુનિટ નંબર 6 અને યુનિટ નંબર 8ના તમામ વિડીયો અપલોડ કરી દેવામાં આવ્યા છે. બાકીના વિડીયો પણ ટૂંક સમયમાં અપલોડ થઈ જશે. તો ફ્રીમાં તૈયારી કરવા માટે આજે જ Mission Education YouTube channel subscribe કરો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતા રહે. યુનિટ નંબર 1, યુનિટ નંબર 4ના તમામ વિડીયો પણ પેપર 1ના અપલોડ થઈ ચૂક્યા છે. જય હિન્દ, જય ભારત.